તેનું કોમ એવું આવ્યું હ, ઘરનું કામ કરવાનું છે બાજુ એક બાજુ પાછી વળતો નહીં, પીલા પીલા ભાગવા આવી ગયા હે. અને શેતીનું કરવું કે ઘરનું કામકાજનું કરવું? પેલો રાયડો કઢાઈ મેલ્યો જોવા દે કાં ઊંઘવું પડશે, નકર રાતે ચોર બોર આવીને લઈ જાય તો લખવા જાય. છોકરાએ કીધું કશું કરતા નહીં, કોઈ કહેવા જઈએ તો રીહો ચડાવી દે. શું કરવાનું હવે? મને આ બોરીઓ ઘણી મિલવા દે. 100 બોરીઓ પડી, રાતે ઊંઘવું પડશે હોય ના થોડી ટોચી દેવા દે. અને વાત છે વહેલા ઉઠશે ને તો ખોલાઈ દે. છોકરા, એ છોકરા, અલે હેડકી હું કશું ડોલા ડમારતો નહીં, ફોન લઈને હું આખો દાડો બે રહ્યો છે, ખેતરમાં કોમ નહીં આવતો, કશું નહીં કરતો.
હું હા કાકા, કયો તમારે હું હતો?
આપણો મોતો લાવ્યો, ઊંઘવું પડશે રાતે, હમણાં ચોર આવીને બધું લઈ જાય. કોમ કશું કરવું નહીં, આખો દાડો ફર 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 કરવું, ખબર નહીં પડતી? મોતો લાય. ખેતરમાં ઠેસર આવી તો મજૂર કરી પેલું આવડા આવડા બધા છોકરા બધા મોટા થયા તો શું કરવાના? ખેતીમાં કોમ ના કરાય, શું કરવાનું? લેવા મોતો લાવવાનું કે તો જોર આવે. આખો દાડો ફોન ચેલો ફેર ફેર કરે ને કે એક એક બધું દોત પાડી નાખ્યું. આટલા પાછળ
જો
આવડા પાછળ ભઈ નાખવાનું નહીં,
ગોદરો નાખું ચાલશે?
એમની મૂંઘવાનું તાર ઉખવાડા માથે ઊંઘવાનું ગોદડું લાય, ખબર પડતી નહીં એમની. કોમ બમ કશું કરવું નહીં ને તને લુગડે ટેસ્ટ થઈને ફરવું હોય. જીમના બાતો કરોડપતિના છોકરા હોય એવું, પણ બાપાનું તુંબડું લાલ થઈ જાય.
લો બસ.
અરે પાથરિયાલ તો ખરા લે, ઓય મજૂરી કરીને કેડેમાં લાલ ચોર થઈ જાય કેડે.
પાથરો કાકા, મારા ગામમાં જવું મારા
એટલે આ ગોમમાં તો આખો દાડો આશી આખો દાડો રમણી તો ઓછું થાય, રાતી હેડ્યો પાછો.
ભાઈબંધને ફોન આવ્યો, હું આવું.
એટલે આ ભાઈબંધને મિલતી ગોળી ઊંઘો વાળી ના પાડે, કશું કોમ કશું કરવું નહીં નીમની.
તમે ઊંઘો, હું આવું હાલ જ.
આખો દાડો ડમ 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 કરવાનું હોય. ગોદડો ને પોદળો ચોહી લઈને આવ્યો હાવ. અત્યારે ગોટતા નહીં પણ બૈરો આવશે એટલે ગુલામ થઈ જાય, પછી બિલાડી જેવા થઈ જાય હાવખે. હાલ તો હું ઓગોમાં આવ્યું નહીં તારજો સુધી, જ્યાં ઓગોમાં આવશે પછી ખબર પડશે કેટલા તોલો મન થાય. એ હેડે ગોમમાં જઈને આવ્યો, મને ઊંઘવા દે. એ ભોળાનાથ, એ શંભુ, ઊંઘવા દે ને રાત્રે જો વહેલો ઉઠશે ને તો અત્યારે રમણ ભમણ કરી દે, જાગતું રહેવું પડશે, નકર મારે તો 100 બોરી એમાં ચોક લઈ જા તો શું લેવાનું? આમાં તો મજૂરી નીકળે એવી નહીં. જરા 2-3 વીઘા વાયો તાણા 100 કોથળા રાયડો થયો. ચોકણ જાવ, શું કરવાનું? છોકરા એડા હાલતા નહીં, મજૂરી મળતો નહીં, મજૂરી કરી કરીને દમને હારી ગયો જિંદગીમાં.
એ પેલી લુફાર વળી.
લે હું જડ્યું લે.
કશું જડ્યું નહીં જડ્યું.
લે હું જોઈ રહ્યો તો કોક જડ્યું હોય.
કશું તો જડ્યું હ.
તો આ ગુજામ ગાલતો તો કોક.
કશું નહીં લે.
લે ગુજામ ગાલતો હોય તો.
નહીં કશું એ.
લે હું જડ્યું સાચું કે લે?
તું પૈસા અહીં તારા કોઈ વાત કરી? મને તો પેન્ટી જડે નહીં.
એ મારા જ હતા ને તાન.
તારા ચાર બેઠો તને જડાય તને હું જાહેડો નહીં કશું કશું નહીં હાલ.
એટલે મારા પૈસા હતા એટલા મારા પૈસા હતા પણ.
નહીં હાલ.
લે આ વળી ફોન હાથમાં એટલા વળી. એટલે મારા પૈસા હતા લે.
નહીં તારા
એટલે મારા પૈસા હતા. લે આ.
નહીં તારા નહીં.
લે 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 ફોન કરીને હું તને બોલાયો હ.
હું દેખે
અને આપણે જોવા જઈએ એક આમ ભાગ પૈસામાં ને પૈસામાં ભાગ રાખશે અને આ ભાઈબંધી ભૂલી ગયો 200 રૂપિયા.
ભાઈબંધની સાચી બકા, પણ પૈસા ભાગ ના હોય તો કહું જો.
ચમ પૈસા ભાગ ના એટલે આપણે ખાવા જઈએ તોય પૈસા ભાગ આલે, બધા જઈએ તોય.
ના પૈસા એ સાચી વાત, પૈસા ભાગ ના હોય. બે શાંતિ છે.
એટલે આ પૈસા જડેલામાં તું ભાઈબંધી ભૂલી ગયો.
એટલે જડેલા પૈસા ભાગ ના હોય જો તને કહું.
ચમ જડેલા પૈસા ભાગ ના હોય?
તારે જડેલા
બધા ખર્ચામાં બરચામાં ભાગ હોય ને જડેલા પૈસા ભાગ નહીં હોતો.
ખર્ચામાં ભાગ હોય પણ જડેલા પૈસા ભાગ ના હોય બકા, જો તને પહેલથી કહું.
તો નુંગરો ને હાર્યો તા હવે તો.
ડુંગરો તો તું લે, તું હેડવાન કરો હેડ.
એટલે નુંગરો તો તું એટલે કોઈ ઓમ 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 પૈસામાં ભાગ હોય ને ઓમ અત્યારે.
લે હેડ ઉપર વાળી નહીં પૈસા તો કશું આલું નહીં, હેડ ઉપર.
ઓય, શું કરી તું એકન રાતનો તારે? હા,
લે આ કાકા કશું કરતો નતો હોય, બેહી રહ્યો તો હોય કણે.
પણ અડધી રાતનો એકન બે ખબર નહીં પડતી? સવારે પેલું રાયડો ઘટાડવાનો હલર આવે, ખબર નહીં પડતી એટલી?
તે હલાલ વાળા ના પાવા તે પરમદાર આવશે, એમાં તો વળી બીજું.
પર અંદર આવે મેં થાપ હેઠ ખબર નહીં પડતી. હેઠ એ જા, હેઠ હેઠ હેઠ.
એટલે કાકા કાકા એક વાત કહું તો હાલ અમે લડતા નતા, એ ભાઈના બે પેલા પૈસા જડ્યા તા નહીં.
હું કે ઓવો કેટલા પૈસા જડાય એમ તો?
શિખર કેટલા પૈસા હતા ગુજામ તારે ગાલી દીધા. મુકું ગુજામ શાનો ગાલી તું? આપણે બધા રોજ અમે ફરવા જઈએ ને ખાવા જઈએ એમાં ભાગ હોય અમારો, તો અમે બે અડધા અડધા લે.
હા હા, તો તને ના લે,
તે મન ના હાલે તો ભાગ તો હોય કે ના હોય કાયદેસરનો.
ના હાનો હાલો હેડ તું હેડ, ના હાનો હાલો ફોડી નાખવાનો એનો.
આ બેઠો કાકા બેઠો.
લે પૈસા લાય, અમારા છોકરાના પૈસા લાય.
આના પૈસા એ તો વાસી જડે એના નહીં, પણ નહીં લાઈ
જડ્યા નહીં મારા છોકરાના પડી ગયા, તું પૈસા કાઢજે, તું પૈસા કાઢ.
એટલે
એના નહીં,
પકડ
પૈસા કાઢ લે તું હવે.
એના નહીં કાકા, વાસી જડે હી
પૈસા લાય, સોનું મારું જડ્યા વાળી પૈસા કાઢવા કરે, પૈસા કાઢવા કરે.
પૈસા હાલ ના લે ભાઈ, ભાગ તો હાલ તે.
આગળ એટલે પૈસા મને જડે રહ્યા તો
હવે તમારે કાકો ભેગા થાય એટલે હું તને નહીં મેલું. હવે પૈસા લીધા વગર તો નહીં છોડું તને.
તું પકડો ને લાય પૈસા લાય. લે કશું હાલવા નહીં તને.
સાંભળે કાકા, અડધા તો આલો કાકા, કોમ કરો
અડધા લેવાય, અડધા લેવાય, હા અડધા લેવાય તું
પણ અડધા તો આપો.
લે કાકા મારો
તને અડધા, હા અડધા લેવાય
અડધા અડધા
મારો, લે મારો, હજુ હજુ મારો.
તું, અડધા લેવાય, લે અડધા લે.
હાલ મને મારી ગયો, હજુ મારી ગયો.
મારા છોકરાના આવો તું, મારા છોકરાના પૈસા, મારા છોકરાના પૈસા લે.
અને હું ભાગ માગતો નતો તો અશ્કરે લે ભાગ લીધા વગર રહ્યો કે નહીં તું?
હા ભાઈ, હવે સાથે બસ આપણો ભાઈબંધ ના હવે.
નેકળણ કર હેડ, તું નેકળણ કર હેડ, હેડ કશું ભાગ ભાગ નહીં મળે, હેડ હેડ.
હા મેડમ, મારા કાકા ના કોણ કહીએ કાકા.
કહી દે તું તારા કાકાને જાય.
તારા કાકો હું મોટી ટ્રોફી
તાર કાકો હું મોટી ટોપ છે, જા લેતા તાર કાકા તું તાર.
હો બોલાવતો અહીં કાકો તો કઈ મોટી ટોપ તો.
અલ્યા ગઈ.
હા.
આ તો 40 રૂપિયા મળ્યા હતા.
હમ.
આ તો 40 રૂપિયાનું પીધું, બરોબર.
બરોબર.
પણ આપણે કાલું કરશું.
એટલે દારૂડિયા તો પેલી યાર ગમે તે મળે યાર.
હા, બરોબર.
તાર એવું થોડું હોય કે ના મળે.
આપણે બે નવરી ઉભેટો છીએ.
પણ હવળે હેડ કે એમાં નહીં હેડાતું યાર.
ના હેડા તું તો ઘેર પડી રહ્યો તો મારા ઘાત ના આવે તાન.
પણ તું મને પાઈ યાર, મારે પણ તો પૈસા લાગે.
એટલે 40 રૂપિયા મળ્યા તારા આપણે બેન પીવા મળ્યું.
હા તો હવે પેટી ચાલીને મળશે ચોખ્ખી નહીં મળી કે.
એટલે કોકરા જોડે માગવા પડી તારા મરી, એમનામ તો કશું ના મળે.
માગવાનું મન નહીં આવડતું યાર એવું.
એટલે હું નહીં, હું હોય ને કે પૈસા પૈસા થઈ જાય.
પૈસા પણ ચોખ્ખી લાંબા તો પડશે જ.
આપણે બેન પૈસા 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 કોક કરવું પડશે આપણે બેન.
વાહ,
તાણા આપણી જિંદગી સુધરશે, નક્કી વગર આ પીધામાં જ જતી રહે.
પીધા વગર ચાલશે નહીં પાહું. પણ
બરોબર.
શું કરશું કે દારૂડિયા અભણી
દારૂ દારૂ ક્યારે નાખી કે થાપે મોટું પીવી નાખી તારું મારા પૈસાનું પીવીને તું.
અભણી ના કીધો, અભણી અભણી.
હા, એમ મારું નામ નહીં આલ્યું તને.
આ કીધું તો ખરા, અભણી ના કીધું ભાઈ તને.
બરોબર.
હા અભણી, તું ચડ્ડી પહેરતો હતો ને ચડ્ડી, તારને તું મારે ભેરું હી લે તો ખબર ના કહી દઉં.
હા, બરોબર
બરોબર છે,
બરોબર બરોબર છે.
બરોબર છે. તો તાર શું કહેવું બીજું કે તારે
બીજું મારે કશું કેવું ને, પુષ્પરાજ ચૂકેગા નહીં સાલા, ચૂકેગા નહીં.
ચૂકે ગયા નહીં, ચૂકે ગયા નહીં હેડવાના ફોફ આવતો.
એટલે આટલી દિવાળી છે તો કોકનું ઘર તો પાડી નાખશે મૂર્ખા.
પણ તું પણ તારે શું કરવા એટલું બધું પાવી કે
એટલે મફત તો પીવું તો મારા માથે નાખી તું.
કાકા કાકા કાકા, હું થયું ખબર હે?
હા. હા બોલ.
આપણો બેહો પેલા કાકા તમને હું પેલી નાખી બેહવા ગયો હતો ને, તે પૈસા મને જયા હતા. તે પેલા જોડે નહીં, એનો છોકરો બે મને મારી પૈસા લઈ ગયા બધા.
ઓવા તને તો હો મારે તું માર ખાય દાવનો છે, કોમ કશું કરતો નહીં, પછી તને ફોડ કે આ બધી રોમેડ તારા નામની હશે.
પણ પોળે તો બરોબર ને, તમને કહેતા ખબર હે?
હા.
હું કીધું કે હાલ બેહવા હતા, હું મારા કાકા બોલાવીને આવું. એટલે કે ખબર હે કે તાર કાકો મારી ટોપી કે લેતા જાય એમ કહેતા હતા.
એટલે એવું કઈ જોઈ રહ્યો, પૈસા તો સાઈડમાં મેલે, જોરાઈને ખબર નહીં કે આ બંકો જેવો જેવો નહીં.
વાહ, એવું તમને કહી ગયો હીરો.
ચોકણ હઈ રહ્યો બોરો હેડ તારામાં જોરાઈને હું હાલ કોમાઈને કોઈ ના નાખું તે જ
ઘેર જતા રે બે જણા. હલો, બરોબર, જલ્દી જલ્દી કરો.
થોડમાં બૂટ પહેરી દેવા દે, જોરાઈને ખબર પડી દો તારે. ત્રણ બોરીઓ હતી ને તો આ બે ચમ પડી, ચોક લઈ ગયો કોણ?
મલ્લા કાકા પેલા લઈ નહીં ક્યાં જોરે?
આ જોર જ બદલો લેવા માટે જોરો લઈ ગયો, પણ હેડ હમણાં જોરાઈને થોડું કાઢી નાખું.
હાલો.
જોજો એટલે હું લાવેલો કરજો રિયા.
જોરે બહાર નીકળો મિત્ર,
હા, અત્યારે હું રાતનું
બહાર તો નીકળો. શું કે મિત્ર, કોક તમે મારા છોકરાને કોક ખન ભાજી તમે
છોકરો તારો દોઢ એમ બોલતો તો ભાઈ ખણત ભાગું તાન.
પૈસા કાકા મને ચડ્યા હતા અને બધા પૈસા લઈને જતા રહ્યા બે જણા.
એટલે મારા છોકરા પૈસા, છોકરા તારા હતા પૈસા.
હવે વાપર, તું બંધ થા લ્યા.
પૈસા મને ચાલ્યા હતા. હા
પૈસા તો જ્યાં મરચું લેવા, પણ તું એમ ચમ કહેતો કે તાર ડોહાન કહી દેજે.
હા. એટલે એ મને એમ કહેતો હતો કે મારા કાકા બોલાવે, તારા કાકો હું મોટી ટોપ છે.
એટલે કોઈ તું તારી જાતને તું હું સમજી લે, તને ખબર નહીં લે આજુબાજુ પાખોડમાં મારું કોઈ નોમ લેતું નહીં, તું પંગો કના અંગાત લીધો કે?
હું તો મારા દાદાને ડોન જ સમજુ. તે હું હતી એટલે હું
અને એ તો બરોબર હે. અને તું પેલી તું ચોરી ગયો પેલા રાયડો,
આનો કયો રાયડો?
અલ્યા એ મારા ઘર આગળ પડે તો ત્રણ બોરી હતી ને એમાં એક બોરી તો ઓછી થઈ જાય, તું જ લઈ ગયેલો છે.
એટલે મને હું ખબર પણ તારા રાયડો પણ.
અલ્યા મને નહીં, તું જ લઈ ગયો છે. હું નહીં, મને નહીં ખબર, મને નહીં ખબર વાળી.
એટલે જા ફેદીને મારા ઘેર જા, રાયડો બાયડો દેખાય.
અલ્યા ફેદી નહીં, તું તો ગમે તે વેચી માર્યો છે.
એટલે આ તારા અડધી રાતનો કોણ વેચવા જાય?
અલ્યા ત્રણ બોરીઓ હતી, હું જો સાચે પાછે હું જો બોરી તો હા નહીં.
એ તને તમને ખબર, તમારો તમે રાખતા.
અલ્યા છોકરા તું હતો તારે બોરી હતી કે નથી?
હતા હતા કાકા,
અરે આયા પાસે બોરી નથી એટલે તું જ ઉઠાઈ ગયો બોલ.
એટલે હું નહીં લીધી બોરી તારી કોઈ નહીં.
અલ્યા હું નહીં લીધી તો બોરી જઈ કોણ તોય?
આમાં 6 બોરીઓ હતી કાકા, આપણે 6
તમને ખબર, તમે ઊંઝા તા ઓર રાખો.
100 બોરીઓ હતી,
હું
5
5 બોરી પડી.
ઊંઝો તો?
બોરી પડી હે, એક બોરી નહીં.
એટલે પણ તમે ઊંઝા તા ઓર રાખો, હું ઊંઝો તો કોઈ
અલ્યા ઊંઝો નહીં, મોન પ્રેમથી મોની જા તો આપણે વધારે જાજુ કરવું નહીં.
પ્રેમથી પણ હું મોનું, પણ હું કશું
ઘરમાં પડી તો લાય, ના પાછું તને ખબર નહીં.
કાકા ઘરમાં જો, ઘરમાં જો,
ના ના
ઘરમાં નહીં બારો
ઘરમાં છે કાકા.
એમ તો અરે આખો
એમ જોવું નહીં, એ તો હરુપાન નો હાલશે તમ નહીં હાલે, અને નહીં હાલે તો બોયો ચડાવીને બે કોણ બુડિયાને ઠોકાર્યો.
તે બોય તા હું એ બોય નહીં, માર નહીં બોયો.
મોની જા, હજુ કીધું લીધી હોય તો મોની જા, પછી કાઠું પડશે જોરે વભડ.
આ નહીં લીધી વાપરતો નહીં તું. નહીં લીધી હું જા, તું તાર પોલીસને બોલાયા તા જેમ બોલાય.
પોલીસને બોલાવવાની વાત નહીં, ઓમાં પોલીસ જેવો હું જ છું, બરોબર?
તેવું હા તેવું
લીધી હોય તો હા કે, નકા પાછું તો મામલો મેદાને ચડશે ને તો પાછું સોતા વેરી નાખશે હું તારા.
એમને તમે હું કહું હોભળો, તમે ખોટો ખોટો ઇલ્ઝામ નાખશો ને મારા ઉપર, તમે કહો છો
હવે તારા મુઠ્ઠી આટકો એટલે મારી કુણી નહીં ખમે ગઈ.
તાન તમારે નહીં તાન બધું માર.
અલ્યા હું કેવું આનું, હું કેવું કે હું કેવું આનું, હું કેવું
એટલે આ એવું તો મને આવડે, લે લે લે, આવું આવું કરવાનું હું કરી એવું મને આવડે. લે જો જો આ જો, આમ જો આમ જો, આ મુએ ફોન આમ જોઈ શીખ્યો છો.
જોજો.
લે
ઓહ એમ નહીં હોય, આ બાજુ હોય હેઠ હો તો કે આવી સાતીમ નહીં વાપર.
સાથે
ચોરી ચોરી કરી ગયો પાછો દાદા કરી કરી ખબર નહીં પડતી તાર.
નહીં. એટલે આપા હું નહીં ચોરી કરી, વાપરતો નહીં.
અલ્યા રાયડો ચોરી ગયો ખબર નહીં પડતી?
એટલે મને આવું ખબર તારા રાયડો
ખબર નહીં, છોકરાને મારે એટલે એનો બદલો લેવા તું રાયડો ચોરી ગયો.
અને તાર છોકરાને કહી દે, મારા છોકરા નહીં, છોકરા બોકરા અડશે તો અમુ નહીં આવે.
છોકરાને વાપર, છોકરાને અડે નહીં, પટકા તું ફોડ નાખ, જાણી રેત કરી નાખ.
જ્ઞાની રે હું તારી કરી નાખે તને કહું.
વાપર. અલ્યા આજુબાજુ પાખડમાં મારું નામ છે એટલે તને ખબર નહીં પડતી લે તું રાયડો છોડી દો.
એટલે તારું નામ તારા ઘરમાં હશે હવે કઈ નહીં.
અલ્યા એક બધી તો હમણાં હાલ તો ભય પડ્યો છે. ગરમી નહીં વાપર, ગરમી નહીં, ગરમી નહીં.
ગરમી તો હું કરવાનો જ છું.
એક તો પાછો રાયડો ચોરો ગરમી કરી લે. હા તું ચોર્યો હલ્યા.
રાયડો કોને ચોરી, કોને ચોરી? ખોટો ખોટો ઇલ્ઝામ હું આલી, ખોટો ખોટો માર નામ હું આલી.
લે લે લે, તને એકલા ના આવડે હે? લે,
ભોરા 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 ભોરા.
આ જોયું પોતું જોયું?
લે કાકા, લે કાકા,
ફટકાર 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 એને.
બોરે
ઓયા ઓયા, માઈક આંગલી ઓમ ના તારાથી કશું નહીં થાય લ્યા.
બોરે
લે કાકા, આ કાકા મહી નાખો.
એ ઓય ઓય ઓય, બેટી ખબર નહીં પડતી છોકરા નો અડી તું.
બોરા જે જોરે જોયું એ બાવળા में कितना दम है.
હા, મારે હતું આ જો
આઈ જા ઓમ ના આઈ જા. યો
લે આ તો લડે લે.
જોરુઈ
અલ્યા સોળાય નતા
લે સોળા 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 સોળા.
जो बाजू में दम है कितना
લે.
સફર લે કાકા.
ખબર નહીં પડતી. પણ આ પાછી નાખ્યો.
પડે કોણ
એટલે આ તું ખસી જાય હમણાં હાલ, હમણાં જમીન ભોય પડે હમણાં હાલ.
તું તાર કાકાનું ઉપાડે લઈ જજે. તું તાર કાકાને એમ ના રાખજે.
સમજાય દે લે, મારા પર ખોટો ખોટો ઇનામ નાખી લે તું. લે કાકા ભમેલો પડી તું.
ઈંડા મારી ને કર હેડ માઈક આંગલી.
આ હવારે પોલીસ બોલાવી
લે કાકા ઓમ રાખે.
તું બાત બનવા આવ્યો, ચકલી કદી બાત ના બને. હેડ ને કર.
ચકલી તો તું ચકલી.
સવાર પડવા તારા ચોગાના કાપી નાખું કેજે.
એટલે હવારે હું હુકમ અત્યારે અત્યારે બોલ તું અત્યારે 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 બોલ તું અત્યારે.
તું નેકળ હમણાં હાલ તો પડતાળી ભોય નાખ્યો. તું જા માઈક આંગલી, હમણાં મુઠ્ઠી હાથ કર.
લે હળો કાકા.
ને હું જા
હું હકે નહીં ખમે કી લે, નહીં ખમે કી,
હું તું ખોટો કોને
નહીં ખમે કી. બસ મારા આ બાહુબલી નો
આ ખોળા લડવા દેજો.
મારા ઘેર
પાવડો નહીં ખમે કી. હાલ તો પડતાની ભોય નાખ્યો.
શું હોય? એ
આ
મારા ઘેર મને કે
સુરભાઈ, અલે
નહીં બાવડામાં દમ નહીં, કોઈ જેવું જેવું નહીં.
આ નહીં ના ના જો આમ જો.
અલ્યા મરી મરી જાય લે, મરી જાય
હો લડતા આગળ આગળ લડવા દેજો, એરા કઈ ના લડી.
મરી જાય તું હમણાં હાલ.
મારો કે લે. એ સુરભાઈ, શું હોય? એ અરે એ અડધી રાતે
આઈ જા
આ મારો
શું ભાઈ?
આઈ જા આઈ જા,
ધોકો મને દે, મારો ધોકો, મારો ધોકો દે, મારો ધોકો.
શું છે અડધી રાતે? એ ઓને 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 મારા પડશે.
મરી જાય હમણાં હાલ, મરી જાય. ઝપીતા ના કર.
શું જોડે
આ ખોટા ખોટા એમની ગોમ આલી મારો.
કોમ કરતા જોર આમાં ચોરીઓ કરતા ભેજાય.
મને કે ચોરી કરી કે મારો કટલું લઈ ગયો રાયડાનું.
હા ચોરી સુરભાઈ?
ઈંડા ચોરી જાય ઘેર ઊંઘી રહ્યો તોય. પાંચ વાર હેડો બતાવું તમને બોલ્યો તો.
હા બતાવજો તમારે.
બતાવજે મને બતાય.